નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે. મિત્રો, આજે મંગળવાર. આજની આવકની વાત કરીએ મિત્રો, ત્રણ હજાર બોરીની નવી આવક, ત્રણ હજાર ગુણીની નવી આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર આઠની નીચે થઈ છે. મિત્રો, અત્યારે એક બે ત્રણ ચાર ને પાંચ લાઈનું થઈ છે. મિત્રો, નીચે હરાજી ને હરાજી ચાલુ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણા અને ધાણીના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. હા મિત્રો, માહિતી તમને સારી લાગી તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના બજાર ભાવ જાણી આવી. પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણા છે. પંદરસો ને એકવીસ રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે મિત્રો. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, પંદરસો ને એકવીસમાં વેચાણા. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો આનો. ચૌદસો ને એક્યાસી રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલ, ચૌદસો ને એક્યાસીમાં વેચાણો છે.
દાગીના ચૌદસો ને એકાસી હો. એકાસી. અરે મારા બાપા ભગવાન,
ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે.
એ ચૌદસો એકાસી, ચૌદસો એકાસી,
ચૌદસો ને એક્યાસી, ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ધાણા છે મિત્રો, સુપર કલરમાં છે. ચૌદસો ને એક્યાસી રૂપિયામાં વેચાણા છે. શું ભાવ થયો આનો? ચૌદસો એકાણું, ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. સુપર
ચૌદસો એકાણું, દસ રૂપિયામાં હાલ ગણ. કાલ મેં એકા એકાસી વેચ્યું.
ચૌદસો ને
આડું ને થોડુંક વજન વાર.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકાવનનો ભાવ.
હા, એકોતેર રૂપિયા મંદીમાં ગયા હતા બે ત્રણ દી પહેલા, ચાર પાંચ દી પહેલા.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે આ માલ. ચૌદ
આરતી
આર you R C.
પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલથી થોડોક સારો કલર જોવા જોવા મળી રહ્યો છે મિત્રો. ઈગલથી થોડોક સારો કલર જોવા મળી છે. પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
શું કહું છું?
મિત્રો, આજની બજારની વાત કરીને તો અમુક માલમાં, કોક માલમાં દસક રૂપિયા જેવું બજાર સારું દેખાઈ રહ્યું છે ઈગલ પ્લસથી ઈગલ માલમાં, અને બાકી બજાર ટકેલું જોવા મળી રહ્યું છે મિત્રો.